જીવનમાં માત્ર ને માત્ર આ એક જ વાત યાદ રાખજો, કુળદેવીમાં સદાયને માટે રક્ષા કરશે. તમારા જીવનમાં ક્યારેય પણ દુઃખ નહીં આવવા દે. જીવનમાં કુળદેવીમાં સુખનો સાયડો તમારા જીવનમાં લાવી દેશે. તમારે તમારા કુળદેવીની રક્ષા પાત્ર મેળવવું હોય, કૃપા મેળવવી હોય, તમારા જીવનને ધન્ય બનાવવું હોય તો માત્ર ને માત્ર આટલું જ કરવાનું છે કે જેના થકી તમારા જીવનમાં ક્યારેય પૈસો ખૂટે નહીં, ઘરમાં અણધાર્યા વિઘ્ન આવે નહીં, પતિ પત્નીના કે ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં કોઈ પણ પ્રકારનો ક્લેશ, કંકાસ, ઝઘડો થાય નહીં. હર ઘડી હર પલ આઠે પહોર આનંદ વિભોર તમે થઈ જાઓ એવી કૃપામાં ભગવતી કુળદેવીને મેળવી હોય તો તમારે માત્ર ને માત્ર આટલું જ કરવાનું છે, જેના થકી તમે તમારી કુળદેવીની અપરંપાર કૃપા મેળવી શકો છો. મિત્રો, આપ તમામ મિત્રોનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવ અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, તમે હોય કે હું કેમ પણ ન હોય, પણ મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. કોઈ આ સંસારમાં એવો વ્યક્તિ ન હોય કે એણે જાણે અજાણે ભૂલ ન કરી હોય. અને ભૂલ આપણને જ્યારે સમજાય એ વખતે આપણા હાથમાંથી કે આપણા ભાગ્યમાંથી કે આપણા નસીબમાંથી સમય નીકળી ગયો હોય છે. સમય ક્યારેય કોઈની રાહ જોતો નથી. જે તમે કર્મ કરો છો એ સમય ઉપર આધારિત હોય છે. સમયને જો તમે ભૂલ્યા તો બધું જ ભૂલ્યા. સમયને માન આપશો તો કાલે તમને સમય માન અપાવશે. જે કંઈ સમયને ઓળખીને કાર્ય કરશો એ જ પ્રમાણે તમને સમય તમને એવું રૂડું ને રૂપાળું સુંદર ફળ તમને આપશે જેનાથી તમારું જીવન ધન્ય બની જાય.
સમયને ઓળખવાથી સમય તમને ઓળખશે. જો સમયને તમે બરબાદ કરશો, સમયને તમે વેડફી નાખશો, સમયને ઓળખશો નહીં, તો પાછળ તમને સમય નહીં ઓળખે. મારો કહેવાનો અર્થ એ છે કે જ્યારે મહેનત, મજૂરી, કામ, ધંધો, વેપાર, નોકરી, ભણતર, ગણતર, જે વ્યવસાય તમે જેમાંથી કંઈક ઉત્પન્ન કરવાનું છે, જેમાંથી કંઈક વિકાસ કરવાનો છે, જેમાંથી કંઈક નવીનતા કરવાની છે, એ સમયમાં જો તમે આરામ કરશો, તમે સમયને વેડફી નાખશો. જે સમયમાં તમારે માતાજીની ભક્તિ કરવી છે, જે જવાનીમાં તમારે કંઈક મેળવવું છે, એ સમય, એ જવાની એ તમારી જતી રહેશે અને એ સમય તમે વેડફી નાખશો, બરબાદ કરી નાખશો સમયને, તો પાછળ જે સમય તમારો જે વૃદ્ધા સમય આવે છે, ઘડપણનો સમય આવે છે, એ સમયમાં તમને બહુ પસ્તાવો થશે કે મેં મારી જવાનીમાં, મારા બાળપણમાં, મારા ભણતરના સમયમાં કે યુવાનીમાં સમયમાં મેં કશું ના કર્યું, એટલે અત્યારે મારે પથારીવશ વૃદ્ધા સમયમાં તમારે કંઈક ને કંઈક કાર્ય કરવું પડે. મિત્રો, મારો કહેવાનો અર્થ એ છે કે જો તમે કામ કરવાના સમયે જો તમે આરામ કરશો, તો જ્યારે આરામ કરવાનો સમય આવશે તો તમારે કામ કરવું પડશે. કામ ચાહે ભક્તિનું હોય, શક્તિનું હોય, કે તમારા વ્યવસાયનું હોય, નોકરીનું હોય, ધંધાનું હોય, કોઈ પણ ક્ષેત્રમાં તમારા જીવનમાં કંઈક ને કંઈક નવીનતા કરવી છે, તમારા જીવનને ધન્ય બનાવવું છે, સુખ મેળવવું છે, દુઃખ મેળવવું છે, એ તમારો સમય નક્કી કરે છે. સુખ મેળવવું હોય તો સમય, દુઃખ મેળવવું હોય તો સમય. સમયને નહીં ઓળખો તો તમારું જીવન બરબાદ થઈ જશે. તો પહેલાં હું દરેકને કહું છું કે સમયને ઓળખજો, સમય ઓળખીને જ કામ કરજો. એટલા માટે ભગવાને આપણને રાત ઊંઘવા માટે અને દિવસ કામ કરવા માટે આપી છે. આઠે પ્રહોર આનંદમાં રહેવું હોય તો ભક્તિ કરજો. જીવનને ધન્ય બનાવવું હોય તો ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને, તમારા કુળદેવીને, તમારા માતા પિતાને, તમારા વડીલોને, તમારા ગુરુજીને ઓળખી એમના આશીર્વાદ લેજો. પ્રથમ પૂજનીય આપણા મા બાપ છે. એમના વચનો અનુસાર એમના સંસ્કારો તમારા જીવનમાં ઉતારજો. તમારા પેઢીના સંસ્કારો તમારા જીવનમાં ઉતારજો. તમારું સિંચન સંસ્કારોથી કરજો, સત્કર્મોથી કરજો. દિલમાં દયા રાખશો, ધર્મથી ઢુકડા રહેજો, પાપથી વેગળા, તો જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે અને સદાયને માટે તમારી કુળદેવી રક્ષા કરશે.
કુળની માતા, કુળદીપક એ આપણા સંસ્કારો, આપણા પેઢી, આપણા પૂર્વજો, આપણા વડીલો ઉપર આધારિત હોય છે. આપણા વડીલો કઈ જગ્યાએ કેવા વાતાવરણમાં રહેતા હોય, આપણું રહેઠાણ કઈ જગ્યાએ છે, આપણી આજુબાજુનું વાતાવરણ કેવું છે, એના પર નિર્ધારિત રહે છે. મારો કહેવાનો અર્થ એ છે કે જો તમારી સંગત સારી હશે તો તમે સારા મહોલ્લામાં, સારા વાતાવરણમાં રહેતા હશો. તમારો ધંધો વ્યવસાય, તમારી રહેણી કહેણી જો સારી હશે તો દેવ હંમેશા તમારે પડખે ઊભું રહેશે. કોઈ પણ પ્રકારનું ઘરમાં વ્યસન ના હોય, ખોટા પ્રકારનું કર્મ ના હોય, માંસ, મટન, દારૂ, અભદ્ર વાતાવરણ ઘરમાં ના હોય તો તમારી કુળદેવીમાં રાજી રાજીને રાજી. બીજું કે ક્યારે તમે કોઈને નડ્યા ના હોય, કોઈનું ઝૂંટવી ના લીધું હોય, કોઈનું પડાવી ના લીધું હોય, કોઈને છેતરપિંડી ના કરી હોય, તમે તમારા હકનું, તમારા પરસેવાનું કમાણી કરીને ખાતા હોય, રહેતા હોય તો ક્યારેય કોઈ તમને નડતું નથી. ક્યારે તમને કોઈ નડે કે તમારે જીવનમાં સુખી થવું હોય અને બરબાદ થવું હોય તો એક જ વસ્તુને સાંભળી લ્યો કે જો પેઢીને તારવી હોય ને તમારે સુખી થવું હોય તો કોઈના આશીર્વાદ મેળવો, અને જો દુઃખી થવું હોય ને બરબાદ થઈ જવું હોય તો કોઈ ગરીબની હાય લઈ જુઓ તો તમને ખબર પડે કે ગરીબની આંતરડીનું દેવ, એમની કુળદેવી તમને છોડે ખરા? જબરાની લાકડીને ગરીબની હાય ક્યારેય છોડતી નથી. મિત્રો, જેને પૈસાનો પાવર હોય, જેને જેના બળનો પાવર હોય એ તો બધું કરી શકે, પણ કોઈ નબળો માણસ હોય, જેને કુળદેવીનો જ વિશ્વાસ હોય, એનો આધાર હોય, ભગવાન માતાજી સિવાય બીજું કોઈ ના હોય એના જીવનમાં, અને જો તમે કદાચ એને છંછેડો, એના ઉપર તમે કદાચ હાથ ચાલાકી કરો કે કંઈ તમે એનું ફોસલાવી, લલચાવી અને એને તમે અંધારામાં રાખીને જો તમે એનાથી કંઈક છેતરપિંડી કરીને કંઈ એના જોડે કંઈ મેળવી લો છો તો એ તમને નડ્યા વગર ક્યારેય રહેતું નથી. તમારા જ્યારે ખરા સમયમાં એ તમને નડે, નડે ને નડે. તો ક્યારેય કોઈને દગો ના આપવો, વિશ્વાસઘાત ના કરવો, છેતરપિંડી ના કરવી. જો કદાચ તમારે કંઈક ને કંઈક મેળવવું છે તો સત્યના માર્ગે રહી અને ભાઈબંધીમાં કંઈક મેળવો, એટલે કે સાચું બોલવીને કંઈક પ્રાપ્ત કરો. કંઈક મેળવવું છે, ગુરુ જોડે જ્ઞાન પ્રાપ્ત કરવું છે તો સાચું બોલીને, મિત્ર જોડે કંઈક મેળવવું છે તો સાચું બોલીને, વડીલો જોડે સાચું કર્મ કરીને, કોઈ પણ એવું કર્મ કરીને કંઈક પ્રાપ્ત કરવું હોય તો સત્યના માર્ગે રહી, ધર્મના માર્ગે રહીને મેળવજો, એ તમને 100% તમારા જીવનમાં સફળતા અપાવશે. અને જો કદાચ તમે અંધારામાં કોઈને રાખીને તમે કંઈક મેળવશો તો એ તમારે પેઢીને બરબાદ કરી નાખશે.
મિત્રો, અમુક કાર્યો થકી તમારું જીવન નિર્ધારિત થાય છે. જો તમારા સારા કર્મો હશે તો તમે સદમાર્ગે, ધર્મના માર્ગે રહેશો. તમારા વિચારો ઉચ્ચ કોટીના હશે, તમારી વાણીમાં મીઠાશ હશે, તમારા જીવનમાં જેટલા કર્મો હશે એની નોંધ લેવાશે. અને દુઃખમાં જવું હોય, વ્યસનના માર્ગે જવું હોય તો તમારે કંઈ કરવું નહીં પડે, એ ઓટોમેટિક તમે જતા રહેશો. એના માટે કોઈ સીડી હોતી નથી. કંઈક મેળવવું હોય તો પરિશ્રમ કરવો પડે અને કંઈ મેળવવું ના હોય તો તમારે મહેનત કરવી જ ના પડે, એ ઓટોમેટિક આપણા જીવનમાં આવી જાય છે. કહેવાનો અર્થ એ છે કે તમારે જો ઢાળ ઉપર ગાડી ચડાવવી હોય, ચઢાવ ઉપર, તો એને પહેલાં ગેરમાં નાખવી પડે, તાકાતવાળા ગેરમાં, બરાબર? અને જ્યારે તમે ગેર છોડી મૂકો અને ન્યૂટન કરી દો તો એ ગાડી ઓટોમેટિક નીચે ગરગડીને ભોંય પડીને ભાગીને ભૂક્કો થઈ જાય છે. કંઈક કરવું હોય તો પહેલાં ગેરમાં જેટલી તાકાત હોય એટલી તાકાત લગાવીને આગળ વધવું જોઈએ. પણ એ સતત ને સતત મહેનત કરશો તો જ તમે એ પહાડને, ડુંગરાને, એ ઢાળ ઉપર તમે ચડી અને આખી દુનિયાને તમે જોઈ શકશો. ટોચ પર જવું હોય તો. એટલે કર્મ ઉપર આધાર હોય છે મિત્રો. તો કુળદેવીની કૃપા ક્યારે પ્રાપ્ત થાય એ આ વિડીયોમાં મેં તમને સમજાવવાની કોશિશ કરી છે કે સત્કર્મોથી દિલમાં દયા રાખજો, ધર્મથી ઢુકડા રહેજો અને બની શકેલો ધર્મનું કાર્ય કરશો. કોઈ સારા માણસોની સંગત કરજો, સારા માણસોના સંગતના વિચારોના, એના કર્મોના ગુણ તમારા જીવનમાં ઉતારજો, એ થકી તમારા જીવનને ધન્ય બનાવજો. ગુરુના વચનો અનુસાર તમારા જીવનને ધન્ય બનાવજો. તમારા માતા પિતાના વચનો અનુસાર તમારા જીવનને ધન્ય બનાવજો અને સારા કર્મો થકી જીવનમાં કંઈક તમે પ્રાપ્ત કરી શકશો. જેવું તમારું કર્મ, જેવી તમારી રહેણી કહેણી, જેવી તમારો સ્વભાવ, જેવી તમારી મીઠાશ, એ પ્રમાણે તમારા ગુણો, તમારા સત્કાર્યો તમને સદમાર્ગે લઈ જાય એવી હું આશા રાખું છું. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો તમારા કુળદેવીનું નામ, અને બની શકે એટલો ભલામાં ભાગ લેજો. કુળદેવી માની સેવા પૂજા કરજો, તમારા પૂર્વજોની, તમારા માતા પિતાની, બની શકે ધર્મના માર્ગે ઢુકડા રહેજો અને પાપથી વેગળા. મિત્રો, એટલી હું આશા રાખું છું તમારા આ બધા જોડે. જય ગુરુદેવ, જય માતા.